અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રીને પૂછવા માગું છું કે સુરેન્દ્રનગર જિલ્લા માટે જે કુલ રકમ ફાળવવામાં આવી છે એ રકમ પૈકી એસડીઆરએફની જોગવાઈ મુજબની રકમ કેટલી છે અને રાજ્ય સરકારે જે ફાળવણી કરી છે એ રકમ કેટલી છે? માનનીય અધ્યક્ષશ્રી, બીજો એક પ્રશ્ન એ પૂછવા માગું છું કે માનનીય કૃષિ મંત્રીશ્રીએ અને માનનીય ગૃહના સન્માનીય નેતાશ્રીએ મોટું મન રાખીને આટલી બધી ઉદાર હાથે સહાય કરી છે, ત્યારે ગઈકાલે સન્માનીય નેતાશ્રીએ કહ્યું હતું કે વીમા કંપનીઓ આડોડાઈ કરી રહી છે અને માનનીય કૃષિ મંત્રીશ્રીએ ગૃહની અંદર ભૂતકાળમાં મારા પ્રશ્નમાં એવો જવાબ આપેલો છે કે નાણાકીય વર્ષ પૂરું થાય અને દાવાઓની પતાવટ પૂરી થાય પછી પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાના પત્રક 1, 2 અને 3 આપી શકાય છે. માનનીય અધ્યક્ષશ્રી, વારંવાર મેં કૃષિ નિયામકશ્રી સાથે પત્ર વ્યવહાર કર્યો છે, આપશ્રી સાથે પણ પત્ર વ્યવહાર કર્યો છે, પરંતુ આજ સુધી એ આંકડાઓ ઉપલબ્ધ કરવામાં આવતા નથી. વીમા કંપનીઓની આડોડાઈ સામે ખરેખર જો સરકાર લડવા માગતી હોય તો મારી સન્માનની ગૃહ સમક્ષ આપને વિનંતી છે કે આંકડાઓ અમને ઉપલબ્ધ કરાવવા માગો છો કે કેમ?